પણ તૂટી ગયો છે. અંદરથી બતાવવાનો પ્રયાસ કરીશ.
Another round! क्या हुआ? Another round. Nikita, Nikita मेरी।
મળતી માહિતી અનુસાર વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા મુક્તાનંદ સર્કલ પાસે ગઈકાલે રાત્રે નશામાં ચૂર ચાલકે આઠ લોકોને અડફેટે લઈને ફૂટબોલની જેમ ફંગોળ્યા હતા, જેમાં હેમાલી પટેલ નામની મહિલાનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે સાત લોકો ઈજાગ્રસ્ત થયા હતા, જેમાંથી બે લોકોની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટનાને પગલે પોલીસે આરોપી કાર ચાલક રક્ષિત રવીશ ચોરસિયા અને તેની બાજુમાં બેઠેલા પ્રાંશુ ચૌહાણની ધરપકડ કરી છે. કાર ચાલક રક્ષિત ચોરસિયા એમએસ યુનિવર્સિટીમાં, જ્યારે પ્રાંશુ ચૌહાણ પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ. આ સાથે જ આ કાર આરોપી કાર ચાલકની બાજુમાં બેઠેલા તેના મિત્ર પ્રાંશુ ચૌહાણના પિતાની હોવાની પ્રાથમિક માહિતી મળી છે. આરોપી પ્રાંશુ રાજેશ ચૌહાણ તથા રક્ષિત ચોરસિયાએ માદક પદાર્થ અથવા તો નશાકારક કેફી પીણું લીધું છે કે કેમ તે ચકાસવા માટે બંને આરોપીઓના અલગ અલગ બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા છે. અકસ્માત બાદ આરોપી રક્ષિત એટલો નશામાં ચૂર હતો કે એ ભાન ભૂલી બૂમો પાડવા લાગ્યો હતો, જેનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં નિકિતા નામની યુવતીનું નામ લેતો પણ તે જોવા મળ્યો છે. મૃતક હેમાલી પટેલ ધૂળેટી માટે કલર લેવા નીકળ્યા હતા. આ દરમિયાન અકસ્માતમાં તેમનું મોત નીપજ્યું હતું. આ ઉપરાંત હોસ્પિટલમાં બાર વર્ષીય જૈની, પાંત્રીસ વર્ષીય નિશાબેન, દસ વર્ષીય અજાણી બાળકી તેમજ અજાણ્યા ચાલીસ વર્ષના વ્યક્તિને સારવાર આપવામાં આવી રહી છે. બનાવની જાણ થતાં જ સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, કાઉન્સિલર જાગૃતિ કાકા સયાજી હોસ્પિટલ પહોંચી મૃતકના પરિવારજનોને સાંત્વના આપી હતી. આ સાથે જ તેઓએ ઈજાગ્રસ્તોને યોગ્ય સારવાર મળે તે માટે તબીબોને સૂચના આપી હતી.